Vadodara શહેરની 110 વર્ષ જૂની વ્યાયામશાળા એટલે મહારાષ્ટ્ર ક્રીડા મંડળ, જેઓ દ્વારા હાલ બાળકોનું વેકેશન ચાલી રહ્યું હોય તેવામાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો કે જે મોબાઈલની વધારે નજદીક થતા હોય અને જે આપણી રમતો છે તેનાથી દૂર થઈ રહ્યા હોય, તેવામાં રમતોમાં વધારે ધ્યાન આપે બાળકો અને તેઓને ઉત્સાહ જાગે રમતો પ્રત્યે, તે માટે આ સમર કેમ્પનું આયોજન મહારાષ્ટ્ર ક્રીડા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ સમર કેમ્પમાં જોડાયા છે. સમર કેમ્પનું આયોજન મહારાષ્ટ્ર ક્રીડા મંડળ દ્વારા જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા પણ આ દરમિયાન એક ખાસ આયોજન બાળકો માટે કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી બાળકો માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમર કેમ્પમાં જ્યારે બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક અને તંદુરસ્તીની ધ્યાન રાખતા અલગ અલગ રમતોમાં ભાગ લઈ રહ્યા હોય અને મજા કરી રહ્યા હોય, તેવામાં સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી બાળકોને જમવાની સુવિધા આ સમર કેમ્પમાં પૂરી પાડવામાં આવી.
આજરોજ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા અહીંયા અમિતાભ બચ્ચન, ભાવનગર જુનિયર અમિતાભ બચ્ચનને લાવેલા કે જે બાળકોને વિવિધ પ્રકારના ડાન્સ કરાવ્યા, સાથે સાથે બાળકોની સેલ્ફી લીધી અને ગ્રુપ ડાન્સ પણ બાળકો સાથે કરાવ્યા. અમારી હોસ્પિટલ તરફથી બધા જ બાળકોને જે સમર કેમ્પની અંદર ભાગ લીધો તમામ બાળકોને એક એક પેડ લખવા માટેના આપેલા, સાથે સાથે બધા બાળકો માટે જમણવારનું આયોજન કરેલું.
તમે પણ નાના છોકરાઓને જમાડો છો, એના વિશે શું કહેશો?
અમારી સંસ્થા દ્વારા સપનાના વાવેતર નામની સંસ્થાની સ્થાપના કરેલી છે, જે સોમા તળાવ ચાર રસ્તા બ્રિજની નીચે આવેલી છે. સપનાના વાવેતર, જ્યાં 300 કરતાં પણ વધારે ઝુંપડપટ્ટીના બાળકો રેગ્યુલર ભણવા માટે આવે છે. એની માટે જરૂરી શિક્ષણ સાધન સામગ્રી જેવી કે સ્કૂલ બેગ, પુસ્તકો, પેન, પેન્સિલ વગેરે અમારી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. સાથે સાથે દરરોજ બાળકોને અલગ અલગ પ્રકારનો પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે. ક્યારેક કોઈ દાતા કે જેનો જન્મદિવસ હોય અથવા તો ઘરે શુભ પ્રસંગ હોય, મેરેજ એનિવર્સરી હોય, તો એ લોકો પણ બાળકોને આનંદ સાથે નાસ્તો કરાવે છે. અને અમારી સંસ્થા દ્વારા પણ દરરોજ બાળકોને જો અલગ અલગ પ્રકારના નાસ્તા અને શિક્ષણ માટે જરૂરી શૈક્ષણિક સાધન સામગ્રી આપવામાં આવે છે. મહારાષ્ટ્ર ક્રીડા મંડળ Vadodara વાડી વિસ્તાર દ્વારા આયોજિત સમર કેમ્પ કે જેની અંદર બાળકોને શારીરિક અને માનસિક વિકાસ માટે વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરે. આ રમતોથી બાળકોમાં શારીરિક અને માનસિક વિકાસ સાથે સાથે બાળકોમાં એકતાનો પણ એક પ્રતીક ખીલે એ માટે આ ક્રીડા મંડળને જે આયોજન કર્યું એ બદલ મહારાષ્ટ્ર ક્રીડા મંડળની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આવનારા સમયમાં પણ આવું આયોજન કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
તમારું નામ?
મારું નામ doctor Dalpat Katariya, Sanjeevani multi speciality hospital, Soma Talav ચાર રસ્તા, Vadodara.
2025માં અમે હમણાં સમર કેમ્પ મેમાં સ્ટાર્ટ કરેલો, 1 મેથી 11 મે અમારું ક્લોઝિંગ સેરેમની હતી. આજે ક્લોઝિંગ સેરેમનીમાં અમારે બહુ સરસ ક્લોઝિંગનું આજે બહુ છોકરાઓએ અમારે પ્રોત્સાહિત કર્યા છે. અમારા જે કોચિસ હતા, કોચિસે જે પ્રશિક્ષણ કરેલું હતું, આજે અમે એક થીમ બનાવેલી, એ થીમના માધ્યમથી અમારા જે કોચિસે જે એમને શીખવાડેલું હતું એ પ્રશિક્ષણ એમને પૂરું પાડેલું હતું. મલખામનું, રોપ મલખામનું, લેઝિંગનું, રોપ દોરડાનું અને પરેડનું બહુ સારું જ્ઞાન આપેલું અને છોકરાઓએ એમને બહુ સારી રીતે નિભાવ્યું છે. આ વખતે અમે એટલું જ કહીએ છીએ આ બધા પેરેન્ટ્સને અને અમારા ચેનલના માધ્યમથી કે વધારે વધારે આ જોડાઓ અને અમારો હેતુ એ જ છે કે છોકરાઓ મોબાઈલથી દૂર રહે અને મોબાઈલ દૂરથી રહીને આપણા જે દેશી રમત હતા એ દેશી રમતને અનુકૂળ રહીને હજુ પણ સારું શારીરિક અને શારીર બનાવે. છોકરીઓએ પણ સારી રીતે, બહુ સારી રીતે અહીંયા એમને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને આ વખતે એમનું પણ ઘણું યોગદાન રહ્યું છે અને એમની પણ સંખ્યા વધી છે. એ બદલ હું મહારાષ્ટ્ર ક્રીડા મંડળથી અમારા કોચિસને બહુ બહુ ધન્યવાદ કહીએ છીએ, પેરેન્ટ્સને પણ ધન્યવાદ કરીએ છીએ અને આવી જ રીતે અમે આગામી ધોરણે જે 2026 હવે આવશે એ વખતે હજુ સારી રીતે અમે સમર કેમ્પ યોજવાના છે. અને જે પણ પેરેન્ટ્સોને જે પણ આ ભોજનનું રોજ જે અમારું અલ્પાહાર રહેતું હતું એ યોગદાન આપતા હતા, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ.
સંસ્થાને કેટલો ટાઈમ થયો છે અને સમર કેમ્પને તમે સમર કેમ્પ કેટલા ટાઈમથી ચલાવી રહ્યા છો?
સમર કેમ્પ અમારે 9થી 10 વર્ષ થઈ ગયા છે. સંસ્થાને 80થી 85 વર્ષ થઈ ગયા છે અને અમારા વ્યાયામશાળાને 110 વર્ષ થઈ ગયા છે. બહુ જૂની સંસ્થા છે અને સંસ્થાને લાગતા કુસ્તી, અમારો રોપ મલખામ, એ બધું પ્રોટેક્શન અમે અહીંયા પૂરું પાડ્યું છે છોકરાઓને.
તમારું નામ?
વૈભવ શિવાજીરાવ મોહિતે, સેક્રેટરી, મહારાષ્ટ્ર ક્રીડા મંડળ.